સુરતના આ રત્ન કલાકારોના માથે એ સમયે આફત ત્રાટકી જ્યારે તેમને અચાનક છૂટા કરવાનો કંપનીએ આદેશ કર્યો. આ છે સુરતની કિરણ જેમ્સની બ્રાન્ચ બેના રત્ન કલાકારો. એક સાથે એંસી રત્ન કલાકારોને છૂટા કરવામાં આવતા તેમની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે છેલ્લા વીસ વર્ષથી તેઓ કામ કરી રહ્યા હતા. રત્ન કલાકારોના ચહેરા પર એક જ સવાલ જોવા મળી રહ્યો હતો કે હવે ક્યાં જઈશું? કેટલાક રત્ન કલાકારોને બીજી કંપનીમાં ટ્રાન્સફર આપી છે, પણ તેમને ત્યાં ફાવે તેમ નથી. કારીગરોએ જણાવ્યું કે ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ ગ્રેચ્યુટી સહિતના હક આપવામાં આવે તો ટ્રાન્સફર લેવા તૈયાર છીએ, પરંતુ કંપની સંચાલકો કંઈ પણ કહેવા તૈયાર નથી.
એ લોકો ભેગું અમે ચર્ચા કરી, અમે વાત પહેલાં અમે અમારો પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ, તમને શું તકલીફ છે? તો એ લોકો એમ કહે છે કે અમને કંપનીનો એમ કે મેન્ટેનન્સ નથી પોહાતું, એમ ઓફિસ સ્ટાફનું મેન્ટેનન્સ અમને નથી પોહાતું. અમે સિત્તેરથી એંસી જણા છીએ અને આવી અગિયાર કંપની બંધ કરી, એક નહીં.